સુખધામ હવેલી ખાતે ચામડીના રોગોના નિદાન કેમ્પ યોજાયો. તૃતીય પીઠાધીશ્વર વૈષ્ણવના સરકાર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના વાકપતિ ફાઉન્ડેશન વલ્લભ વિદ્યાપીઠના નેજા હેઠળ શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક, આરોગ્યલક્ષી અન્ય ક્ષેત્ર અનેકવિધ પ્રવૃત્તિ ચાલી રહી છે, જે અંતર્ગત જટિલ ચામડીના રોગોના નિવારણ માટે સુખધામ હવેલી ખાતે ડૉક્ટર અનીશ અરોરા ગોલ્ડ મેડાલિસ્ટ દ્વારા ચહેરાનું વિશ્લેષણ અને ડૉક્ટર હેમાંદ્રી પોપટ દ્વારા યુએસએફડીએ દ્વારા લેટેસ્ટ ટેકનોલોજીથી દર્દીઓને ચામડીના ખરજવું, ધાધર, કોઢ, વાળ ઉતારવા, ખીલ, સફેદ ડાઘ, ચામડી કાળી પડી જવી વગેરે ચામડીને લગતા રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું અને રોગના નિવારણ માટે સચોટ નિદાન કરી ઉપચાર અને સલાહ અને માર્ગદર્શન ડૉક્ટરની ટીમ, તેના સ્ટાફ દ્વારા આપવામાં આવી હતી. આમ વર્તમાન પરિસ્થિતિમાં આરોગ્યલક્ષી સેવા માનવીના જીવન માટે કાંટાળો તાજ બની રહ્યો છે, ત્યારે પૂજ્યશ્રીના આશીર્વાદથી અવારનવાર મેડિકલને લગતા કેમ્પ હવેલીમાં યોજાઈ રહ્યા છે, જે સકલ વૈષ્ણવ સૃષ્ટિ અને સમાજના દર્દી માટે આશીર્વાદ સમાન જોવા મળી રહ્યા છે.
પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગેશ્વર મહારાજના આશીર્વાદથી ઓરા લેઝર એન્ડ કોસ્મેટિક ક્લિનિકે આજે સુખધામ હવેલીમાં એક ફ્રી સ્કિનનો કેમ્પ ગોઠવેલો હતો. આ કેમ્પમાં જે દર્દીઓ, જે લોકોને સોરિયાસિસ, એક્ઝિમા કે ફંગલ ઇન્ફેક્શન કે ખીલ કે એવી તમામ સ્કિન અને હેરની બીમારીનું અમે ફ્રીમાં ઇલાજ આપેલો હતો. ઓરા લેઝર એન્ડ કોસ્મેટિક ક્લિનિકની એક બ્રાન્ચ અમે વાઘોડિયા રોડમાં નાલંદા ટેન્કની સામે ખોલેલી છે. Thank you.